નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી અંતર્ગત સ્વદેશી જાગરણ મંચ અરવલ્લી દ્વારા મોડાસામાં રન ફોર સ્વદેશી સંકલ્પ દોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વદેશી અપનાવો, દેશ બચાવોના ઉદ્દેશ સાથે યોજાયેલી આ દોડનો મુખ્ય હેતુ ભારતને આર્થિક રીતે સમૃદ્ધ અને સ્વાવલંબી બનાવવાનો તેમજ હર ઘર સ્વદેશીનો વિચાર જન જન સુધી પહોંચાડવાનો હતો. આ સ્વદેશી સંકલ્પ દોડને મોડાસા સ્થિત મલા ગાંધી કોલેજ કેમ્પસ ખાતે કોલેજના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહ દ્વારા લીલી ઝંડી આપીને તથા રિબિન કાપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. દોડ દરમિયાન યુવા વર્ગમાં ઉત્સાહ અને દેશભક્તિનો અભૂતપૂર્વ ઉછાળો જોવા મળ્યો હતો. સ્વદેશી જાગરણ મંચ અરવલ્લી દ્વારા આયોજિત આ દોડમાં મોડાસા કેળવણી મંડળ અને કોલેજના મંડળના તમામ શાળાઓ અને કોલેજોના ચારસોથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સ્વદેશી અપનાવો, દેશ બચાવો, ભારત માતા કી જય જેવા ગગનભેદી સૂત્રોચ્ચારો સાથે દોડે સમગ્ર શહેરને દેશપ્રેમના રંગે રંગી દીધું હતું. આ સંકલ્પ દોડની પૂર્ણાહુતિ મોડાસા સ્કૂલ ખાતે કરવામાં આવી હતી, જ્યાં મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ દ્વારા દોડનું સમાપન કરાવવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌએ સંકલ્પ લીધો કે ઘરમાં કે પરિવારમાં સ્થાનિક તથા સ્વદેશી વસ્તુઓને પ્રાથમિકતા આપીશું, વિદેશી કંપનીઓની બનાવટોનો ઉપયોગ નહીં કરીએ, સ્વદેશી લેવેચ, ભાષા, વેશભૂષા અને ઉત્સવોની પરંપરાનું સંરક્ષણ કરીશું અને હર ઘર સ્વદેશીના વિચારને જન જન સુધી પહોંચાડવા સતત પ્રયત્નશીલ રહીશું. આ રીતે રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લાના મોડાસામાં આયોજિત રન ફોર સ્વદેશી સંકલ્પ દોડ દેશભક્તિ, સ્વાવલંબન અને સ્વદેશી વિચારધારાના સંદેશ સાથે ભવ્ય અને પ્રેરણાદાયી રીતે સંપન્ન થઈ હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું ડૉક્ટર મુકેશ દયાળજીભાઈ પટેલ, અ, સ્વદેશી જાગરણ મંચ ગુજરાત અ, ગાંધીનગર વિભાગનો સહસંયોજક છું. અ, બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે સ્વદેશી જાગરણ મંચ દ્વારા આયોજિત સ્વદેશી દોડની અંદર કેળવણી મંડળ, મલા ગાંધી કોલેજ ઉચ્ચ કેળવણી મંડળ અને સ્વદેશી જાગરણ મંચના સંયુક્ત ક્રમેથી અહીંયા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અંદાજિત ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અ, દ- દોડનું આયોજન ખૂબ જ સરસ રીતે થયું છે અને જે મેસેજ આપવો હતો સ્વદેશી જાગરણ મંચનો, એ નગરજનો સુધી પહોંચે એવો પ્રયત્ન કર્યો છે. Thank you.
Maheshbhai Patel, સ્વદેશી જાગરણ મંચ અરવલ્લી જિલ્લા સહસંયોજક. આજે બાર તારીખના રોજ અ, સ્વદેશી જાગરણ માટે કોલેજ કોલેજથી છેક અહીં ચાર રસ્તા થઈ વિવિધ વિસ્તારોમાં થઈ અને વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શહેરીજનો સાથે વિશાળ સંખ્યામાં આજે રેલી સ્વરૂપે નીકળ્યા અને ખૂબ સરસ પ્રોત્સાહન મળ્યું કે સ્વદેશી અપનાવો, દેશ બચાવો, લોકલ ફોર વોકલ ના ચરિતા સૂત્રને ચરિતાર્થ કરવા માટે આજે વિશાળ સંખ્યામાં અમારા પ્રાંતના ડૉક્ટર મુકેશભાઈ, અ, અરવલ્લી જિલ્લાના માન્ય વેકરિયા સાહેબ અને સમગ્ર ટીમ આ સ્વદેશી જાગરણ મંચની આ રેલીમાં ઉપસ્થિત રહી વિશાળ બાળકો સાથે અને દોડ આજે રન રન ફોર દોડનો આજે કાર્યક્રમ ખૂબ સુંદર પતાયો અને એમાં જેમાં પણ વેપારીઓને પણ ખૂબ સપોર્ટ મળ્યો કે બહાર વિદેશની વસ્તુઓ નહીં ખરીદતા, આપણા દેશની, ભારતની આપણે જ પ્રોડક્શન આપણે જ વાપરીએ, એ સૂત્રતાને સાર્થક કરવા માટેને આજે આ રેલી દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા.
ડૉક્ટર જયશ્રી એન પટેલ, સ્વદેશી જાગરણ મંચ દ્વારા આયોજિત આજની જે રેલી છે એ રેલીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકલ માટે બનો વોકલ અને ઇન્ડિયાને બનાવો ગ્લોબલના સૂત્રોચ્ચાર સાથે આપણે આ રેલીનો ઉદ્દેશ યુવાનો સુધી એ પહોંચાડ્યો છે કે વિદેશી વસ્તુઓનો ત્યાગ કરી સ્વદેશી વસ્તુ અપનાવો અને સ્થાનિક ઉદ્યમ સાહસિકતાને આવેગ આપવા માટે આજના રેલીનું આયોજન કરેલું છે. અને આ રેલીથી યુવાનોમાં ખૂબ સારો મેસેજ ગયો છે અને સ્થાનિક વસ્તુઓનો ઉત્પાદન વધશે અને મહિલાઓમાં પણ એટલી જાગૃતતા આવશે અને મહિલાઓ પણ ઘરે ઘરે મેસેજ પહોંચાડશે કે જેથી કરીને આપણે સ્વદેશી વસ્તુઓ પર આત્મનિર્ભર રહીશું અને દેશને ખૂબ મજબૂતતા અને એક ગૌરવવંત પ્રાપ્ત થશે. આવી આજની રેલીનો મુખ્ય સંકલ્પ છે.
ગિરીશ વેકરિયા, સ્વદેશી જાગરણ મંચ, જિલ્લો અરવલ્લી. આજની સ્વદેશી સંકલ્પ દોડમાં વિદ્યાર્થીઓમાં વિવેકાનંદના જે સ્વદેશીના વિચારો છે એને વેગ મળે, વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે, વિદ્યાર્થીઓ ઉદ્યમી ઉદ્યમિતા તરફ દોડે અને ભારતનો રાષ્ટ્રનું ઉત્થાન કરે અને આત્મનિર્ભર બને એ હેતુથી આ દોડ આયોજન કરવામાં આવ્યું હતું. મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓએ, યુવાઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને સ્વદેશીનો સંકલ્પ ઘરે ઘરે પ્રચાર પ્રસાર કરવા માટેનો સંકલ્પ કરેલ હતો.